પડી ગયા બાઈ વાહે કે મારે ઘરમાં બેહાડવી છે ને તું બધું ભૂલી જા ને. હું તો આ દાંત કાઢે છે.
હમ.
પછી પછી રાતે બાર વાગે એને ઘેરે ગયા, બાઈ ની ઘેરે ગાડી વેચીને આઠ હજાર ઉપાડી પછી બાઈ ની ઘેરે રાતે ગયા.
હમ.
તો રાતે ગયા, બાઈ બાર ખોલ્યું તો છોકરો ઉઠી ગયો.
હમ.
પછી છોકરા એને પપ્પાને ઉઠાડ્યો. પપ્પા કે એ તો કાકો આવ્યો એ કે ભાગી જાવ. તો એટલે ભાઈ સમજ વયો જાય કે ઘેરે. તો ઘેરે વાડીએ વયા ગયા, વાડીએ વયા ગયા. પછી પાછા સવારે સાત વાગે ગયા તો બાઈએ ફોન કર્યો, એ હાલો એ ગયા અહીંયા.
હમ.
તો આ ગયા ગયા પછી સવારે બસ સાત વાગે ગયા.
હમ.
પછી બધા ભેગો થઈને બાઈ નો હાથ પકડ્યો તો હાલી ગયા. તો પછી બધા દસ જણા માર્યા.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો મિત્રો, મનસુખભાઈ રાઠોડ ઉપર એક બેનનો ફોન આવે છે કે જેની અંદર મિત્રો આ બેન છે તેમનો પતિ સિનારવો હોય અને તે બીજી બાઈ સાથે લફડું હોય. જ્યારે મિત્રો તે બીજી બાઈને મળવા ગયો હોય અને ત્યારે તે પકડાઈ જતા તે બાઈના પરિવારજનોએ આ ભાઈને પકડી અને બરાબરનો મેથી પાક આપ્યો છે અને તે બાબતે મિત્રો આ બધો વિડીયો પણ ઉતાર્યો હોય અને વિડીયો વાયરલ થઈ ગયો છે. જે બાબત મિત્રો આ ભાઈ જે છે એ બીજાના બૈરાને પ્રેમ કરે છે, જ્યારે પોતાની બાઈને પ્રેમ કરતો નથી, સારું રાખતો પણ નથી. તે લઈ મિત્રો તેની વાઈફ જે છે એ મનસુખભાઈ રાઠોડને ફોન કરી આ બાબતે ચર્ચા કરે છે અને મદદ માગે છે, તેમજ આ બાબતનું સમાધાન થાય તેવી ઈચ્છા પણ રાખે છે. જે બાબત મિત્રો તેના પતિનો પણ જે વિડીયો વાયરલ થયો છે, તો શાંતિથી સાંભળો પૂરેપૂરું રેકોર્ડિંગ અને કઈ રીતે આ સિનારો પતિ તેની લવરને મરવા જતા પકડાઈ ગયો હતો એ પણ ચર્ચા કરવામાં આવે છે. તો પૂરેપૂરું રેકોર્ડિંગ શાંતિથી સાંભળજો અને પહેલાં આપ ચેનલ ઉપર નવા આવ્યા છો તો ચેનલને હાલ જ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન પણ દબાવી દેજો.
મનસુખભાઈ, કાલ મેં નતું તમને કીધું કે મારા હાટુભાઈની દીકરીને આ તકલીફ છે.
હમ.
કાલ વાત થઈ હતી, તો હવે એ દીકરીને તમને કહું, થોડીક વાત કરો ને તમને.
હા, બોલો.
હાલો,
હા.
ભાવિસા બોલું,
હે,
ભાવિસા બોલું ખોરાસાથી. હાલો, ભાવિસા ખોરાસાથી.
શું નામ કીધું? ભાવિશાબેન. બોલો ભાવિશાબેન.
હા, જો ઘેરે કોઈ ગઈ આવે નઈ, રાતનું રખડવું ઘરના માણાને ઘેરે આવે નઈ ને કોઈ આમ કઈ કે નઈ, એની રીતે કરે કે રાણા રાણા રીતે રહેવું નામ છે એમને એમ કર્યા કરે.
હા.
પછી હું કઈક કહું ને તો મારા હાહરાને કહી દે કે મને આ કે જો કે છે તો મારા મારા હાહરા મને ખીજાય કે તમે કઈ કેતા નહીં હોય કે એને કે.
હમ.
પછી આ વરદ ક્યાંય કોઈ ગી વાહે ગાડી વાહે બેહાડે નહીં, ક્યાંય લઈ ન જાય કે ફરવા ન લઈ જાય, અને એકલા એકલા રેકડા કરે રાત નથી.
મને ભાવિશાબેન દસ પંદર મિનિટ પછી રિંગ કરો ને, હું ઉઠ્યો છું ને મોઢું મોઢું ધોઈ લો, હમણાં પાંચ પાંચ દસ મિનિટ પછી રિંગ કરો.
એ આ.
હેલો.
એ મનસુખભાઈ, ઓલા આ ભાવિસાબેન છે એ તમે આગળ વાત કરી ને?
હા.
હવે ઈ એનો ઘરવાળો છે ને બીજી બાઈને તમને કહું કઈક ત્યાં ગયો હશે ને એને હાથ પગે ભાંગી નાખ્યા છે ને એનો વિડીયો આપણે ઓમાં આવ્યો છે યુટ્યુબમાં.
હા હા, પણ મને પાંચ મિનિટ હું તરીકે થોડો ફ્રેશ થઈ જાઉં ને એટલે મને પંદર વીસ મિનિટ પછી રિંગ કરું ને દાદા.
એ કાંઈ વાંધો નહીં, સાડા નવ સાડા નવ તમે કહો એટલે ટાઈમે કરું તમે તમારે.
સાડા નવ નવ ને ત્રીસે ફોન કરો.
હા વાહ. હાલો મનસુખભાઈ, એ ભાવિસાબેન ને દો ઓલા આપણે ખોરાસા આ રીતના.
હા હા
હાલો,
હા,
ભાવિસા બોલું.
ભાવિશાબેન. હા બોલો ભાવિશાબેન,
હા, જો વરસ પાંચ વીઘા અમારી જમી છે.
તમારું નામ આખું બોલો.
ભાવિસાબેન હિતેશભાઈ
એક મિનિટ ઊભા રહ્યો આમાં.
સોલંકી.
હા,
પાંચ વીઘા જમી છે એમાં ઈ.
એક મિનિટ.
હા હા,
ભાવિશાબેન, ભાવિશાબેન, તમારા પપ્પાનું નામ?
કરશનભાઈ
કરશનભાઈ. ગામ કયું કીધું?
ખોરાસા આહિર.
ખોરાસા આહિર.
હા
ગામનું નામ ખોરાસા આહિર છે.
હા હા, વંથલી તાલુકો.
ખોરાસા આહિર.
હા,
તાલુકો જિલ્લો?
વંથલી.
તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ.
આહરે બરવારે.
સાસરું બરવાડા.
હા, રવની બરવારું.
સાસરું બરવાડા.
હા હા, રવની બરવારા.
બરવાડા રવની.
હમ.
ઓકે, રવની બરવાડા. અને તમારો શું પ્રોબ્લેમ શું છે?
હા, વરસ દી થયા પાંચ વીઘા જમી છે તે વળી વરસ દી થયા ઈ બગડી ગયા. વરસ દી થયા વાડિયા જ પડ્યા રહેતા, ખાઈને વયા જતા ખાઈને વયા જતા. ત્યાં ભાગ્ય રાખ્યું પછી ઓલો માંડવી વાવી ત્યાં જ પડ્યા રહેતા.
હમ
પછી નવ લખીને બાઈ ને ભાઈ કામે આવતા, એના દોસ્તારો થયા, એમાંથી પછી બાઈ ની નીંદવા આવતા, એમાંથી પછી વાહા પડી ગયા બાઈ વાહે કે મારે ઘરમાં બેહાડવી છે ને તું બધું ભૂલી જા. હું તો આ દાંત કાઢે છે.
હમ
પછી પછી રાતે બાર વાગે એને ઘેરે ગયા, બાઈ ની ઘેરે ગાડી
બાર વાગે
હમ
વેચીને આઠ હજાર ઉપાડી પછી બાઈ ની ઘેરે રાતે ગયા. તો રાતે ગયા, બાઈ બાર ખોલ્યું તો છોકરો ઉઠી ગયો.
હમ
પછી છોકરા એને પપ્પાને ઉઠાડ્યો. પપ્પા કે એ તો કાકો આવ્યો એ કે ભાગી જાવ તો એટલે ભાઈ સમજ કે વયો જાય કે ઘેરે. તો ઘેરે વાડીએ વયા ગયા, વાડીએ વયા ગયા. પછી પાછા સવારે સાત વાગે ગયા તો બાઈએ ફોન કર્યો, એ હાલો એ ગયા અહીંયા. તો આ ગયા ગયા પછી સવારે બસ સાત વાગે ગયા.
હમ
પછી બધા ભેગો થઈને બાઈ નો હાથ પકડો તો હાલી ગયા. તો પછી બધા દસ જણા માર્યા
હા
ઘરના,
હા
હા, ભાગ ભાંગી નાખ્યો.
હાથ ભાંગી નાખ્યો.
હા.
મંથલી દાખલ છે.
વંથલી દાખલ થયા. પછી વંથલી થી પછી જુનાગઢ લઈ ગયા.
હમ
થઈ ગયું.
વિડીયો વાયરસ થઈ ગયો.
ઠીક ઠીક. એટલે અત્યારે હવે ઈ એકલો રહે છે?
હા, હું અહીંયા છું, એ ન્યા છે, મારી છોકરી ન્યા છે, એને ન આવવા દીધી.
છોકરી કેવડી છે?
છોકરી છે તેર વર્ષની.
હા, તો પછી હવે એમાં સમાધાન કરીને બેન વી જવાનું. માણસ માત્ર ભૂલ ને પાત્ર, થોડોક એડજસ્ટ કરી અને let go કરીને પછી વી જવાનું. હવે એને એની સજા મળી ગઈ.
હજી તમે સજા દો.
તો તમે સજા આપો પછી ઈ સુધરે પછી.
બેન હવે જો અમે અત્યારે અત્યારે આગળ એને ફોન કરીશ, નંબર હશે એટલે, પણ પછી પાછું ઘર બાંધી લેવાનું. કોઈ પણ વસ્તુ આપણે રોગ થાય તો પગ ભાંગે તો એને પાટાપિંડી કરીને હાજો કરવો પડે, કે પગ હાથ કપાતો નથી. એમ કોઈ પણ માણસ ભૂલ થઈ ગઈ હોય તો પછી એને માફ કરી અને આપણે આપણા બાળકોનું જોવાનું ને. હાલો ઈ કદાચ એને એવું કર્યું, પણ બાળકોનું, છોકરીનું.
છોકરીને ધમકીઓ મારે.
છોકરીને ધમકી આપે છે, એને ફોન કરવા ના પાડે, ફોન કરતી નહીં, એને ધમકી આપે કે હાથ પગ ભાંગ નાખે.
ભાવિશાબેન, હું એમ કઉ છું કે અમે ઠપકો દઈ દઈએ, સમાજ એને ઠપકો દઈએ, બધું કરી દઈએ, પણ પછી આપણે પડું ઘર તો બાંધી લેવું પડે.
હા ઈ બરોબર. હા.
હા, એમ હું કઉ છું. કાલે હું કીધું એ થઈ ગયું અને એ આવું તો અત્યારે રોજ આવા બધા બનાવો બને છે.
હમ કુણા તો થવા જોઈએ ને, આ નો સુધરે પછી.
પૂણો થાવો જોઈએ.
ના સુધરી જાય. હું હમણાં ફોન કરું છું. એ તમારા ઘરવાળાનું નામ બોલો.
હિતેશભાઈ,
હિતેશભાઈ નાથાભાઈ છે.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
એ મનસુખભાઈ, તમે કેવો એ ચાય પણ થોડું એમ કે ટાઈટ લાગી ગયો એને,
ના ના, એમાં ઘટે નહીં.
પણ તમે કહો દીકરીને મોકલી તો મોકલી દેવું આપડે.
નાથાભાઈ, હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી.
સોલંકી.
હિતેશભાઈ નાથાભાઈ સોલંકી, એનું ગામ બરવારા ને?
હા હા,
છોકરીના મલબીતા.
છોકરી નામ અર્પિતા.
બરવારા, રવની બરવારા.
હમ
એટલે એ તો આપડે અમારું તો શું છે ભાઈ કે બાળકોના અમને કઈ પ્રોબ્લેમ નથી. અહીંયા છૂટું કરી નાખો તો મને કોઈ પ્રોબ્લેમ, પણ બાળકોની જિંદગી બગડી જાય એની.
હા,
હા, એટલે બાકી આને તો શું છે કે આને આપણે સીધો કરી દેવું, એ વાત બાકી.
એટલે જ મને ઉપાધિ છે, એટલે જ ઉપાધિ છે ને.
હા, હવે તમારી દીકરીનું નામ શું કીધું?
મારે ક્યાં બગાડવું. અર્પિતા.
અર્પિતા.
હમ
એને ધમકી મારે.
એને ધમકી આપે છે, ફોન કરતી નહીં,
ફોન નથી આવતો કેમ?
ફોન એ હવે નથી આવતો, ના પાડી દીધી મારા હારે ફોન કરતી નહીં, અમને ના પાડી દીધી ફોન કરતા નહીં કે.
ઓકે, હાલો એ હમણાં કરી લઉં છું. પછી દીકરો છે કે દીકરી એક જ છે?
દીકરી દીકરી એક જ છે.
ઓકે, હવે આપડા હિતેશના મોબાઈલ નંબર.
હા આપે.
એ મનસુખભાઈ, હિતેશના મોબાઈલ નંબર ને એના પપ્પાને હમણાં હું મોકલું પાછો. આ માર્યો એ તમને કહું, એ વિડીયો જોઈએ તો એ મોકલો, વિડીયો આવ્યો છે નહીં
હા, ઈ મોકલો.
એટલે તો તમારે વોટ્સઅપમાં મોકલી દો ને આ નંબર ઉપર.
હા, વોટ્સઅપમાં નંબર બંબર બધું મોકલી દો. પછી આપડા
એટલે ભલે તમે તમારી રીતે જો વ્યવસ્થિત થાય એ રીતે નાઈટની રીતે આપણે દીકરીને મોકલી દેવી છે, પણ આ આ તમને કહું વાર વાર આવું કરે છે. પાછો એને ઝીણકુભાઈ ચોરીયું કરે, હાથ વરણ તો એની નામે ફરે છે.
એમાં એવું છે ભાઈ, આ આપણે એકાબીજાને ગોઠવવું હોય ને ત્યારે જોઈને બધું કરવાનું હોય ને એના જોઈને ગોઠવો તો પછી બગડી જાય તો આનું તમે કરી હું લ્યો. એ દીધું હોય તે હોનું જાણી દીધું હોય ને પછી બગસરા નીકળે, તમે આમાં શું કરી લ્યો ભાઈ?
એ તો બરોબર છે મનસુખભાઈ. આ આ દીકરી છે ને બહુ સીધાઈ દીકરી છે બિચારી, પણ હવે એને કઈ ખબર જ નથી.
અને આ બધા
અને એ મનસુખભાઈ ગામનો સરપંચ રહ્યો છે પોતે એક વાર તો.
કોણ?
આ હિતેશભાઈ
માજી સરપંચ છે.
અરે સરપંચ તરીકે રહ્યો તો ચાર મહિના જ ખાલી કરી શક્યો, એમાં રામાયણ થઈ તો એને એમાં પછી બાબાજી માર્યો.
હા, એ લખણ સરકાવતો હોય ને એટલે આવું થયું હોય.
ચાર મહિના જ રહ્યો, એકસો દસ મતે ઈ જે આપણે દલિતમાંથી સરપંચ રહ્યો છે બરવાળાનો.
હમ
હવે એવો ઓદો માણસને આવું કરી ગયો એટલે એમ કહું શું કરવું આપણે એનું?
ત્યાં પછી સરપંચમાં હોદ્દા માથે ગયા હોય ને પછી અટાણા શું છે, આ સ્ત્રી છે ને ભોળી જાતિ છે, થોડાક ભેગા રહીને એવું થાય કંઈક કંઈક લફડા કરે ને પછી આવા ભવાડા થાય પછી એની ઈજ્જત વહી જાય.
પછી આ આ છે ને નવલખીની બાઈ છે ને એ એ બાઈ એવી છે કે એ ત્રણેયમાં દીકરી આવા કરે છે, એટલે એમાં પડી ગયો માંથી.
હમ
પછી એમ તો હાથ પગ ભાંગી નાખ્યા, સારી રીતે માર્યો છે સારો.
બસ તો રિપેર તો સારો થયો, પછી શું કઈ જરૂર, સર્વિસ થઈ ગઈ એટલે રેડી.
એટલે મેં આ છોકરીને એ જ કીધું, બધી મનસુખભાઈ કઈ ને હું નાઈટની રિવાજ જે કરતા હોય કે એને કાંઈ વાંધો નહીં, તમે તમારે.
અમારું બાપા જો મારું કેવું છે, તમારું એક સ્વભાવ ઈ કે ભાઈ અત્યારે તમે ઈ એક સમાજના હિસાબે ઓલું તમે તમારું આ જે કઈ સ્વીકારવા તૈયાર છો ઈ મહત્વની વાત છે.
હા એ તો બરોબર છે.
બાકી નગર અટાણે જેના ઘરે કઈક છે ને બધા રાજા થઈને રખડે, જાણે એક છોકરી બહાર રાખી જાણે મહારાણી રાખીને બેઠા હોય એમ છે. પણ ભૂલ સ્વીકારી સમાજને રીત રિવાજ મુજબ હાલો છો ઈ મહાનતા છે.
અમે તમારામાં જોતો હોય ને તમને એટલે જ ફોન કર્યો હોય ને કે ભાઈ મનસુખભાઈ બધેની ન્યાય કરે છે.
એનું કારણ છે કે અમારે તો શું છે, હાલો અમે તો તમને વ્યક્તિગત તો ઓળખતા ન હોય, હવે એને વ્યક્તિગત ઓળખતા નથી, પણ એક કાર્યકર તરીકે જે કોઈ હોય એને અમારે ઠપકો દેવાનો જ હોય.
હા ના ના બરોબર. હા એટલે મારે શું કહેવાનું મનસુખભાઈ કે હવે આ તમે છે ને વાત કરો ને એને કે હવે ભાઈ તું હવે આ થોડોક સુધી હેઠો બે બાપા, કઈ તેર ચૌદ વર્ષની દીકરી છે, તને શરમ આવવી જોઈએ હવે આ.
હવે મને તમે એના નંબર નાખો ને આગળ આમાં વોટ્સઅપમાં નાખી દો. હાલો હું કરું છું. મને ભાવિશાનો ફોટો મોકલો ને આવડા ભાઈનો ફોટો મોકલો.
હાલો વાંધો નહીં.
હો, અને વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા
ભાવિશા આપો.
હાલો
એ હા
એ ભાવિશા બેન, આપણે આ વાયરલ કરવામાં તમારી મંજૂરી છે ને?
હા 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 એ હા
પછી આપણે પાંચ જણા સમાજના કે આવડો આજીજીજી કરી લઈએ, માફા માફી કરે તો સમાધાન કરવાની તૈયારી રાખજો.
હા હા એ હા
નો સુધરે તો ઉલાળી નાખજો, પણ સુધરી જાય તો આપણે એમાં સમાધાન કરવાનો પ્રયત્ન કરવાનો.
હા
કેમ કે સુધારો કોઈ પણ માણસમાં આવે ત્યાંથી સુધરે ત્યાંથી માણા.
એ હા એ હા એ.
ઓકે.
હાલો.
હા ભાઈ.
કોણ મનસુખભાઈ?
હા
એ મોકલું છું તરીકે હું છે મોબાઈલમાં ખબર ઓછી પડતી હોય ને એટલે.
હા હા, બધા ફોટા મોકલો, બે ના મોકલો, ભાવિશાના, એના ઘરવાળા હિતેશના અને આ છોકરીના નાની બાળક છે એના.
હા હા
અને કાંઈ ફટાફટ કરો. હાલો, અને નંબર મોકલો.
હાલો હાલો.
હાલો,
હા, કોણ ભાઈ?
આપણે કોણ બોલો?
તમારા ફોન હતા ભાઈ આમાં અગિયાર વાગે.
અરે એ તમારું લખેલું છે ભાઈ, મને ઘડીક પછી રિંગ કરો ને. તમારે કઈક ઓલા તમારા પત્ની રિહામણે છે, તમે ઓલા ગામમાં આપણે વંથલી બાજુનું ગામ છે ને તમારું?
હા હા ભાઈ, દિનેશભાઈ બોલો?
નહીં, મનસુખભાઈ રાઠોડ બોલું.
મનસુખભાઈ રાઠોડ?
હા, એટલે પાંચ મિનિટમાં મારા ઘરે લખેલું છે, હમણાં તમને પાંચ મિનિટમાં રિંગ આપું.
એ વાંધો ના.
હાલો,
હા ભાઈ મનસુખભાઈ.
તમારું નામ? હા, હિતેશભાઈ છે ને તમારું નામ?
હમ હમ
હા, હિતેશભાઈ નાથાભાઈ સોલંકી, ગામ રવની બરવારા.
હમ હમ ઓકે.
હા, તમારા ઘરવાળીનું નામ છે ભાવિશાબેન કરશનભાઈ
હા
ખોરાસા આહિર.
હા
હા, હવે તમારે કઈક ઓલા તમે ઈ તમારી ઘરવાળી રિયામણે છે ને, એક તમારી દીકરી છે
હા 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 હા
અર્પિતા.
હા હા.
ઓકે, તો તમારી ઘરવાળી રિહામણે છે, કેમ રિહામણે છે?
મારે એક માથાકૂટ થઈ ગઈ હતી બાઈ બાબતની,
હા,
તેમાંથી રેહામણે વહી ગઈ.
કઈક બીજી બાઈ હારે પ્રેમ પ્રકરણ કર્યું હતું, બસ તમારા હાથ પગ ભાંગી નાખ્યા.
હમ હમ હા હા
હે?
હમ હમ આપ મનસુખભાઈ ક્યાંથી બોલો ભાઈ?
હમ. તો હું રામોદથી બોલું.
રામોદથી. આ કોન્ટેક્ટ તમે કેને કરાવ્યા?
અમારી પાસે આવા કોન્ટેક્ટ આવ્યા જ કરતા હોય ને.
હમ હમ
તમારો ધંધો કોન્ટેક્ટ નો છે એટલે એ અમારો બિઝનેસ જ કોન્ટેક્ટ નો છે.
હે હોય કઈ
એટલે શું હોય કેમ
સારું તો લ્યો, નકર કેમ કે મારે ના તમારે ક્યારે વાત એને થઈ, તમારા નંબર મારી જોડે નહોતા, મારા નંબર તમારી જોડે આવ્યા.
બધું આવે. તમારો વિડીયો હોય મારી પાસે.
મારો વિડીયો કેનો?
હા, તમે દાખલ થયા હતા, તમે તમારું છાપામાં આવ્યું હતું, ટીવીમાં આવ્યું હતું.
હા હા
તમે એના ઘરે ગયા હતા અને પછી ઓલા લોકો તમારા હાથ પગ ભાંગી નાખ્યા અને તમે દવાખાનામાં દાખલ થયા.
હા, એકસો ને વીસ ટકા.
ઓકે, પણ હવે હવે આપણા છોકરા થયા પછી આપણે આવા પ્રેમ પ્રકરણ આવું ન કરવું જોઈએ.
ઓકે. એટલે ભાઈ મારે તો નહોતું જ કરવાનું, અને એ તમને કહી દઉં હવે કરવાનું છે.
તમે સરપંચ સરપંચમાં ચૂંટાણા હતા, પછી તમે ચાર મહિના રહ્યા ને પછી એમાંય કંઈક તમારે બ બહાટી બોલી હતી.
અત્યાર સુધી કઈ નહોતું. ચાર મહિના નહીં, અઢી વર્ષ.
હા.
તમને પાસે રોંગ નંબર. એમાં શું છે ભાઈ, જો મનસુખભાઈ, તો જો તમને સાચું લાગે તો ભલે અને ખોટું લાગે તોય ભલે.
હમ
મેં છે ને આપણે એમાં અઢી વર્ષ રહ્યો સરપંચ ને, પેલા આપણે સરપંચ પણાની વાત કરીએ.
હમ. એ આપણે સરપંચ કામ નથી, ઈ તો તમારે જે હોય તે.
અઢી
આ તો તમારે.
તમે વાત તો યાર વાત તો યાર સાંભળો મારા વાલા.
હમ.
એટલે અઢી વર્ષ હું રહ્યો એટલે અઢી વર્ષ કાયદેસર હાલતું હતું. પછી અઢી વર્ષ મારે છે ને બદલાવાનો હતો. ઉપસરપંચ બે જણા હતા મારે, અઢી વર્ષ બીજાને ઉપસરપંચ રાખવાનો હતો, અઢી વર્ષ બીજાને રાખવાનો હતો. તેમાં એ આમ કહેતા હતા કામ કરીએ ને અમે તેમ કરીએ. હું કહું ભાઈ મારે આમાં રહેવું નથી, મારે દઈ દઉં રાજીનામું. બરોબર. એટલે મેં રાજીનામું દઈ દીધું. મારા બે સભ્ય હતા એ ઓલા ઉનીકોર હતા.
તમે આખી વાત ન બને. આપણે અત્યારે સરપંચ પણા માટે ફોન નથી કર્યો યાર.
એટલે અરે પણ મારે સરપંચ હવે થવું નથી મારા વાલા. પણ મારો પ્રશ્ન એ છે કે હું છે ને આપડે સાચું હોય ને એની કોઈ નંબર વાળા માણસ છે, ખોટા કોઈ નંબર વાળા માણસ નથી. હવે તમે હું તમને સાચો લાગુ તો
હું એમ કહું છું, આપણે અત્યારે ઈ વાત જ નથી કરવાની, આપણે ઈ જરૂર નથી. જરૂર અત્યારે ભાવિસાબેન બારામાં મેં તમને રિંગ કર્યો છે કે તમે આવું પ્રેમ પ્રકરણ કરીને તમારે બાર તેર વર્ષની દીકરી છે
હા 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 હા
અને હવે આવા કરવાનું કારણ હું એમ અટણ ઓલી બાઈની ઈ અભણ છે, પાછા ઈવડે ગરીબ માણસો છે, અને પછી હવે આવા ટીંડક કરવું એનું મતલબ હું એમ તમારે નથી જોતી ઈ બાઈ?
આપડે ક્યાં ને ના પાડ્યો તો એના મમ્મી પપ્પા આવીને એને તેડી ગયા, બરોબર. મેં એને મોકલી નથી.
તમારો મારે આપણે પ્રેમ, આપણી ઘરવાળી પ્રેમ ન કરીને બીજે બચ્ચું ભરવા જાય તો દુખી થાય.
આપડે તો બરોબર છે. એટલે એનું એનું કહેવાનું શું છે, તમને એમને આ વાતચીત કરેલી છે કે તમે એમને કોઈ હગા થાવ છો કે તમે કઈ?
હા, હું કોઈને કઈ થતો જ નથી, હું કોઈને ઓળખતો જ નથી, હું તમે નહીં નથી ઓળખતો, નહીં નહીં ઓળખતો નથી.
બરોબર છે.
આ તો પિતૃ છે, આ તો દેવ જાગ્યા હોય.
હા હા
આ પિતૃ છે ને, પિતૃ કહેવાય. અમે બધા પિતૃમાં આવીએ.
હા બરોબર છે.
અમારું બાજુ વાગે ને એટલે અમે જાગીએ.
હા હા
લડતો લડતો આવ્યો દાડો, લડતો લડતો આવ્યો.
બરોબર છે.
એટલે હું દાડો લડતો લડતો આવ્યો.
બરોબર. તમે દાદા પર કોઈ સમાચાર તો દીધા છે ને કે દાદા અહીંયા આવો?
હા, ભારત વાટણ પિતૃ મહિનો છે ને એટલે મારા પૈણમાં આવ્યો હોય, ચૈતર મહિનો છે.
ના ના, હું નથી માનતો.
મેં હું માનું છું.
તમે માનતા જ બોલો, હું હું નથી માનતો એમ.
હવે હવે તમારે ઓલી બાઈ જે કઈ તમારે આવડે ને તમે ને કઈક હાથ પગ સર્વિસ કર્યા ને એવું બધું કર્યું, એટલે એમાં તમે સુધારો લેવાના છો?
હા
આ બાઈને તેડવી છે કે પછી તમારે ઈ બાઈને હવે જોતી નથી, બીજી જ ગમે છે?
ભાઈ મનસુખભાઈ, શોખીન શર્ટ વાત કરું તમને, બે નું કરવાનું થાય છે.
હમ
જો આમને આવવું હોય તો ભલે, એમની દીકરી છે, મારે રોટલો ખાવામાં પાંચ વીઘા જમીન છે, એમાં કઈ ઘટતું નથી.
હમ.
ભગવાનની દયા છે, માતાજીની મહેરબાની છે, વાસરડાની.
બે બાઈ
ફૂલ ફૂલ પૂર્ણાય છે, નથી નહોતી રાખવાની જ નહોતી આપણે, પણ આજે એને એને કારા કર્યા છે ને એના લોકોએ મને એની મમ્મીને મેં ફોન કરેલો હતો હું કે ભાઈ આ તમારી છોકરી દવા પી છે ને આ કરે ને તે કરે ને મારે ને એને કાંઈ છે નવલખી.
કઈ છોકરી? કઈ છોકરી? ઈ ઈને તો ઈવડે ઈ ઈ કઈ છોકરી થોડી છે, ઈ તો બાઈ છે ને.
આ આ આજે મેં એને મમ્મીને તો છોકરી થાય ને ભાઈ, એની તો કે ભાઈ નો થાય મનસુખભાઈ.
પણ તો કઈ દીકરીના માંગા હોય, ક્યાંય કોઈની વહુના માંગા ન હોય કાકા.
આ પછી જે હતું એ એટલે મેં એની માને મારી વાત તમે પેલા સાંભળો તો ખરા મારા વાલા.
હમ.
એની માને મેં સમજાવ્યો હું આવી રીતનું આમ છે ને મારે ને એને કાંઈ છે નહીં ને એને ખોટા રિલેક્શન છે ને મારે એ અને અમારે બેન હતા એવો તો મારે એને ભૂલવાનું હતું, કેમ કે મારે ઘરે દીકરી બાઈ બે હતું એટલે મારે ભૂલવા તો મેં એને સમાધાન બાબત એની એની છોકરી માનતી જ નહોતી કોઈ બાબતે.
હા
એટલે મેં એમને ફોન કર્યો એને મમ્મીને એમ આવી રીતનું આમ છે એને તમે સમજાવી દો, હું સમજી જો નહીં સમજી વાત થાય પૂરી.
હા.
તો એમને મારી માથે દગો કર્યો, દસ બાર જણા એને નવલખી વાળા ભાઈ જ્યાં છોકરી ને મમ્મી.
કોણે દગો કર્યો? પણ ઈ તો દગો જ કરે ને, કઈ ઈ થોડું થઈ શકે એમ કઉ છું, ઈ તો તમને કઉ છું.
તો મારે ક્યાં કરવાનું હતું મારા વાલા, મારે તો સમજાવવાનું હતું. હું તમને એમ કહું કે મનસુખભાઈ
એમને તો હજી તો તમે કહો છો કે હજી મારે બેન રાખવી છે.
હવે રાખવાની છે, આ નહોતું શું, આ નહોતું, આ જે સમજી ગયો હોત ને એની મમ્મીને મેં ફોન કરેલો હતો. મારી વાત સાંભળો,
ઈ બાય હવે થોડી તમારા ઘરમાં આવતો તો એનું ઘર ભાંગે ને, એને કેટલા છોકરા?
એને એક
હે,
એક
એક છોકરો તો ઈવડે એનું ઘર ભાંગે, આવડી આ બાઈ ની જિંદગી બગડે, તો એવું કરવાનું નહીં.
એટલે આજે તમારે હગા હોય કે સંબંધી હોય ખોરા વાળા બરોબર, ઈ એને ઈ મને કહે
મારે નથી કોઈ, તમે આખી વાત જ સમજતા નથી. કઉ છું હું હમણાં મારી ઓળખાણ તમને દે.
વાત તો આપો ને, હું કેમ ના પાડું મારા વાલા,
હા, એટલે હું તમને એમ કઉ છું બબે બાયડીયું રાખ્યું ને કોકના ઘર ભાંગે એવું તમારે હું જરૂર છે એમ કહું.
તો મને ભાંગવાની હું એને જરૂર હતી, હું એમ કઉ છું મને.
કોને? હવે તો તમે કહો, હવે મારી વાત સાંભળો ભાઈ, કોકની બાઈને ઘરમાં હાથ નાખવા જાવ તો એ તો રહી ગયું, ન કરવા અમે ગાંઠો કાઢી નાખે કોક.
આ પછી ઈ તો ઈ ક્યાં પ્રશ્ન હતો, કરી નાખ્યો હોત તો તો પછી તો શું કામ મૂક્યું?
હા,
હાલો ભૂલ છે ને ભાઈ મનસુખભાઈ, જો તમારાથી નહીં થતી મારે તમારે જો અત્યારે તમે મારે વાત કરવા માંગો છો હું તમારે વાત કરવા, તમે મારે વાત કરવા ન માંગતા તો હું મોબાઈલ કાપીને એટલે તો મારે એકનો જ વાક ન હોય, હોય તો હવે બે ભાઈનો વાક હોય, સમજી જાય. એક પ્રશ્ન પેલો.
હું એમ કઉ છું બધી વાત સાચી છે, પણ ઈ મતલબ ગરબ ઉતરે એવી વાત થોડી છે એમ કહું.
હા તો હવે મારે તો મારે તો આજે ત્રણ મહિના થયા, ચાર મહિના થયા તો એ મેં તો મેં તો ઉતારી જ નથી અને હું તો ઉતારવા ઉતારવા માંગતોય નથી.
એમને તો હજી બાઈ તમને ફોન કરે છે હવે? એમ નહીં, હવે તો હાલો તમારે બે રાખવીશ તો ઈવડી બાઈ તમને ફોન કરે છે હવે?
હમ એ તો કઈ કરાવશું ને, ફોન નહીં કરે તો હવે ક્યાં માઈ જા.
હવે કરી રહ્યા, હવે કરી રહ્યા, ઈ હવે પૂરું થઈ ગયું.
હે
હાંડિયાન વોટની કોઈને તમારે લબડવાનું રહ્યું અને આખી જિંદગી લબડી છે લબડશો, હવે ઈ નો મેર કાંઈ, કેમ કે હવે તમારો ભવાડો થઈ ગયો, તમે ને તમારા હાથ પગ ફ્રેક્ચર કરી નાખ્યા અને હવે તમે ત્યાં જાવ તો આ તો ઓલા કૂતરા જેવું છે સમજ્યા, કે ઈ ઓલી ગલીમાં કૂતરું હતું ને ખહુરિયું થઈ ગયું તો કે ઓલી બાયરીની મારી હમું જોઈ તો ખહુરિયું થઈ ગયું તો શેરી નો સાંડ્યું.
શેરીનું સેન્ડ નહીં, તમે સાચા છો.
હા, એટલે આપડે ખહુરિયા થઈ જાય પણ શેરી સાંડી જવાય, પછી એમાં ઈની શેરી રેવાય નહીં.
ના ના મનસુખભાઈ એ લગભગ તો નહીં થાય, નવ ખવરિયો તો નહીં થવાનો થાય, એ તો નવ્વાણું ટકા
હવે ઈ બાઈ તમારે હારે વાત જ નથી કરતી ને તમે કેમ કહો છો કે મને ખબર નથી, એવો ભરોસો કેમ થાય?
એ થાય મારા વાલા.
હે,
માણસ હું નથી કરતું ધારે તો
પણ તો તમારે આ બાઈ હારે પૈણવું નહોતું.
હું ક્યાં ને ખેંચો તો
તો તમારે લગ્ન કર્યા તો હું તો હું કહેતો હતો તમે જાન છોડીને ગયા હતા કે એ સિનારવું કર્યું.
ના ના એ તો ઓલું છે.
હા, તો પછી એટલે આપણે કોઈ ગરીબ માણસ હોય ને એ બધા બિચારા અભણ હોય તો આપણે જેટલી ધારી એટલી બધી આપણે રાણીઓ બનાવો એવી જરૂર નથી. તમે ક્યાં તમે
નથી નથી મારા વાલા નહોતી બનાવી ત્યાં તો આ બધું ભંગાણું ને બનાવવું તો એ બધું બધું બારોબાર હતું બરોબર. એના ગામના બારોબાર હતું, મારા ગામના બારોબાર હતું.
એટલે ઈ બાઈ ને લફરું હતું, તમારે ઘરવાળી કઈ લફરું હતું?
બે હે હે
તમારી જો ઘરવાળી જે તમારી પત્ની છે એને ક્યાંય લફરું હતું?
નહીં.
તો પછી તમે શું કામ કર્યું?
અને મારે મારો અત્યારમાં મારા લગ્ન છે ને સોળમું સત્તરમું હાલે મનસુખભાઈ બરોબર.
હમ
આપણું કોઈ એમ ન કહે કે કે ઇતિહાસ અહીંયા હતો આ બાબતે.
તો નથી પણ અટણ સો ઈ તો ફાઈનલ છે ને.
આ ઈ નવ્વાણું ટકા
તો પછી એવું ક્યાં તાર કરવાની જરૂર? તારી બાઈ તને હાચવતી નહોતી?
મારા ભાઈ ને મારે ભરતું જ નથી. પેલો પ્રશ્ન થઈ જાવ મોટા ભાઈ.
એ તો બીજે પ્રેમ કરી એટલે ભળે નહીં, આ ગમતી અણગમતી વાત
પ્રેમ પ્રેમ તો મારા વાલા પ્રેમ તો ત્રણ મહિનાની જ વાત છે. મારા લગ્ન છે એમ સત્તરમો વર હાલે ને ત્રણ મહિનાની જ વાત છે. આ કોઈ આજીવનની કોઈ વાત નથી કે વર કે બે વર કે
એટલે પેલાથી ને તને તારી બાઈ ગમતી નહોતી.
ગમતી નથી એવું નથી, એમને જ ઘર નથી કહું.
હમ
મારો પ્રશ્ન મારો કહેવાનો પ્રશ્ન મનસુખભાઈ ઈ છે કે આપણે લગ્ન કેવા હાટું કરીએ
હમ હમ
બરોબર. આપણા મમ્મી પપ્પા હોય, આપણા ભાઈ ભાંડુડા હોય, એમને સાચવે, એના ભેગા રહે, રાજી ખુશી ખાઈ પીને મજા કરે, એના હાટું આપણે લગ્ન કરીએ કે કોઈ ઠોકવા હાટું લગ્ન કરીએ?
હમ એમની ઈ ખોટી વાત છે.
હે
ઈ ઈ વાત કરો છો ને બધી ખોટી છે.
કા
ઈ ખોટી સમજાવવાની વાત છે ઈ બધી.
કેમ? ના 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 મારા વાલા કેમ કેમ ખોટી માં હું કઈ સમજો નહીં.
હવે તમે તમારું બાળકનું વિચાર્યું નથી, ભાંડડાનું વિચારવું કેમ થાય? તમારી દીકરી હોવા છતાં તમે બીજે સીનારવું કરો, તમે પાછી ભાંડડાની વાતો કરો.
એટલે હું તો બધા
ઈ ભાંડડાની વાતો કરો જે માણસ ખરાબ ન કરતો ઈ કરી શકે. તમે
ક્યાં કેને ખરાબ કર્યું મારા વાલા, કેને ખરાબ કર્યું? તો તમને પેલા જ કહું છું કેને ખરાબ કર્યું. આ ત્રણ મહિનામાં કોઈ સત્તર વર્ષ ને અઢાર અઢાર ઓગણીસ વર્ષ ઓલા હોલ સત્તર સત્તર વર્ષ થયા કમસે કમ બરોબર.
હમ
સત્તરમો વર્ષ હાલે છે. સત્તર વર્ષમાં કે આપણે પાંદડું કોઈનું પકડ્યું નતું ને ત્રણ મહિનાનું તમે આ વસ્તુ તમે ઓલો ભાઈ ટીપી નાખો તો એ વસ્તુ માન્ય નથી મનસુખભાઈ.
તમે
આ ત્રણ મહિનાની વસ્તુ છે. આજે બીજી બાબત
તમારી બાઈ કોઈની ભેગી ગઈ હોય, તમારી બાઈ ક્યાંય ફરવા જતી હોય ને બીજા હારે વાતો કરતી હોય ને તો તો ઈ કરો બરોબર છે.
નહીં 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 એમાં એવો એવો કોઈ કોઈ ગુણ નથી. એનામાં નહોતા મારામાં નહોતા. પ્રશ્ન એ છે, પેલો પ્રશ્ન એ આવે છે બરોબર.
મૂળ તમારી વાડી આવડા મજૂરી કામે આવતા હતા ને તમે સરપંચ હતા, તમે લાયક મળી ગઈ, લ્યો બસ ચાલુ કર્યું.
નહીં નહીં એ વાત એ ખોટી છે.
તો તમારે
તઈ હું સરપંચ નહોતો, તઈ હું સરપંચ નહોતો. આ ત્રણ મહિનાની જ વાત છે.
મોટા ભાઈ આ તમારે ત્યાં મજૂરી કામે આવતા હતા ને તમારા ભવાડો થયો. મારી વાત સાંભળો ને તમે.
હા પણ હા બરોબર છે.
તમારા ખેતર કામે આવતા હતા, પછી તમે રોજ રાતે વાહુ કરવા વ્યા જતા હતા ભાઈ હું ખેતરે જાઉં છું.
આવતા હતા. ના એ તો મારા લગ્ન છે ને તે ભાઈ હું વાડીએ જઉં રાતને દી. એવું કઈ નથી કે એના હાટું ત્રણ મહિના થયા હું જતો હતો. હું આ મારા એને નથી પડતું ને અમારા ઘરવાળાને એને હું પાંચ થી છ વર્ષથી વાડીએ ને વાડીએ રહું છું. કેટલા વર્ષ થયા?
પણ ન પડો એ તો તમારા ફોનમાં આવું બધું જોઈએ એટલે પછી એકાબીજા
નહીં નહીં નહીં, મારો ફોન આ ત્રણ મહિના જ મારી વાત છે, હું છ વર્ષની વાત કરું મનસુખભાઈ, તમે કઈ કોઈ વસ્તુ મગજમાં તો ઉતારો મારા વાલા.
ઈ તમે છ વર્ષથી છ વર્ષથી જ બગડ્યું એનું કારણ હું કઈક ફોનમાં કઈક મન મેળ વિકાણો હોય તો થાય.
નહીં નહીં, મારે આ ત્રણ મહિનાથી આ લફરું છે, હજી તમને પાછો કેતો આવું, મારા સત્તરમું વર્ષ હાલે છે, આ ત્રણ મહિનાથી મારા લફરું, ચોથો મહિનો બેઠો છે લફરાને. બાકી કોઈ બાબતનું કોઈ એમ કહી દે કે આનું આમ હતું તો તમારા જોડે આપણે મૂછું મંડાઈ નાખીએ મારા વાલા. તમને મારો વિડીયો એવો છે, મારે મૂછું છે, દાઢી છે, એ બધું આપણે ઉતાર નાખીએ, પછી એમાં બીજી વાત જ ન હોય મારા વાલા. અને પ્રશ્ન એ છે કે આપણે મારી બેનો આવે એને કારા મોટા થાય, એની બેનો આવે એને સારું લાગે, મારી માં મારી માં મારી માં એની માં એની માં, એમ થોડુંક હાલે મારા ભાઈ.
તો ઈ તો તમારે પણ અટાણ ઠેઠ સત્તર વર્ષે ખબર પડી તો
નહીં નહીં નહીં, સત્તર વારે નહીં, સત્તર વારે નહીં મારા ભાઈ. આ વસ્તુ મારા લગ્ન થયા ને પાંચ મહિના છ મહિના થયા ને ત્યારની જ આ વસ્તુ હાલે છે. આપણે એમ થાય સમજી જાય.
તો તમારી છોકરી જણવી નહોતી ને,
હે
બાળક નો જણાય. જે બાઈને આપણે એમ થાય કે આપણા ઘર લાયક નથી તો આપણે દસ દસ પંદર પંદર સત્તર સત્તર વર્ષે એમ કહીએ કે હવે આમ કરે છે તો એ ખોટી મેટર છે ને.
પછી એમ એમાં પછી મનસુખભાઈ મારા વાત સાંભળો, પછી એમાં નથી માણસ કહેતા કે ભાઈ સંસારમાં પડે તો કઈક ફેર પડે. ઘણા ઘણા મેં તમારા જેવા વડીલ માણસને પૂછેલું કે આવી રીતનું આમ છે, મને કાંઈ વાંધો નહીં, છોકરું સાબરું ન હોય ને તો આમ જ થાય કે તમે માતાજીની દયા થઈ જાય. છોકરી અટાણા પંદર વર્ષની થઈ ગઈ, કોઈ જાતનો કોઈ મીન મેક નહીં, તો એનું શું કરવાનું મારા વાલા? હાલ મને કયો. એ એ વસ્તુ આ તમે કહો છોકરું તો એ વસ્તુ સાચી. તો હું તમારે જેવા પાસે સલાહ લઉં કે મનસુખભાઈ આવી રીતનું મારા ઘરમાં પ્રોબ્લેમ થઈ, મારે બા આમ છે, મારે ભાઈ આમ છે, તો તમે એમ કહો કે ભાઈ છોકરું સાબરું હોય ને તો બધાને કહો ઘરમાં જીવ મળી જાય એટલે ભેગું હાલે. એ વસ્તુ છે, આ બધું વસ્તુ થઈ, તો એમાં કોઈ ફેર ન પડ્યો તો એનું શું મિનિંગ લેવું એમાં તમે મને કયો.
તમે આખી વાત જ સમજી. આ જે છે એ સંસારિક બાબત છે, એ તો બધાને ઘરે હોય.
હા હા હા,
નણંદ જેઠ ને જેઠાણીઓ ને એકાબીજા નો પડતું હોય કેને ઘરે એક ધરવું પડે છે. એમાં બધે ન્યા તમે ભેગા રહ્યો એટલે કઈક કઈક સંઘર્ષ થાય.
તો મારે મારે વાલા મારે વાલા આગળ પાછળ કાંઈ નથી, ઉઘાડવો એને બંધ કરવાનું એને જ છે, સમજી ગયા?
બધી વાત સાચી છે, પણ હવે પતિ પત્નીના અણબનાવ બને ઈ બનાવમાં આપણા એકાબીજાના મનભેદ થાય એવું થવા ન દયો એટલે નો વાંધો આવે.
હા હા, તો મનભેદ એને મનભેદમાં મેં કે એને છે ને ભાઈ મનસુખભાઈ એક વરદી આ ત્યાં તમારા જેવા વડીલ માણસ કહેતા ને તમારા છોકરાનો જન્મ થયો, છોકરાનો જન્મ થયો પછી તમને કહું તો હું રિક્ષા હકવતો પેલા, રિક્ષા હકવતા એ એમ કે હું જાઉં હું જાઉં, તો અમે બધા જાતા પ્રેમથી રખડતા ભરતા મોજ કરતા, એ વરદી બધું કરી લીધું, કોઈ જાતનું મેં કોઈ ખામી નથી રાખી મારા વાલા. તો એમાં કોઈ સુધારો તો કોઈક જાતનો આવવો જોઈએ ને ભાઈ, એની માં એની માં મારી માં મારી માં હી હી એમ થોડુંક હાલે યાર કોઈ બી વસ્તુમાં. એને ઘેરે એને એને ઘેરે ભાઈ છે, એને ઘેરે એને ભાભી આવે તો એની માને નામ કરે ને તેમ કરે તો કોઈને પોહાય, તમને નો પોહાય મને નો પોહાય, એ લોકોને નો પોહાય ને ભાઈ.
પણ હવે એમાં એવું થાય કે થોડો જજો એમાં ફેરફાર થઈ જાય, ઈ કોઈ મહત્વની વાત નથી.
હા ભાઈ,
એનો મતલબ એવો નથી કે એવું કરો તો આપણે કોકની બાઈને પકડી લેવી.
તો હું ભાઈને ક્યાં પકડવાની વાત કરું છું? આ તો મારી માથે એને એટલે મમ્મીને સમજાવીને એને ઘટના કરી, એના ઘટનાની વસ્તુ છે. બાકી મારે એને હમ પકડી લેવાનું હોય ને તો એ એ વસ્તુ છે ને અહીંયા નવલખી મહિનો થાય ને એ વસ્તુ બરવાડા થાય ને એ વસ્તુ છે ને એ બારો બારે થઈ જાય એમાંથી મારા વાલા. એ એના પાંચ સબૂત છે મારી પાસે, સમજી ગયા? તો મેં એને વસ્તુ નથી કરેલી.
શું તમારી પાસે શું સબૂત પાંચ?
એ બધું આપણે શું કહેવાય, મિત્ર કરાર કહેવાય ને.
કોની હારે કર્યા તેને?
તો વાત તમે સાંભળો તો ખરા યાર.
એટલે પણ મિત્ર કરાર તમે કર્યા હતા કોણે એમ?
એ મને મિત્ર કરારનું કહેતી હતી.
કોણ?
બાય.
કઈ બાઈ?
નવલખી વાળી.
ઈ તો પણ તમારે જ્યાં લફરું ઈ જ ને.
હા એ જ બરોબર. એટલે એને એ બધું ડોક્ટર
ઈ તમે કદાચ મારી વાત, ઈ કાંઈ તમારી બાઈ નથી બની શકવાની, ઈ નથી બનો, લફરું ઈ લફરું.
તો એ બધી વસ્તુ સમજુ છું મનસુખભાઈ. મારો કહેવાનો મતલબ એ છે કે મારે એને નહોતી જોતી, નહોતું કરવું નહોતું કરવું નહોતું કરવું, પ્રશ્ન એ છે. પણ આ એને મમ્મીને મેં ફોન કરીને એને મમ્મીને કીધું કે તમારી છોકરીને સમજાવો સમજાવો, તો એની છોકરી સમજાવો છે કે મને ટીપી નાખ્યો ને એ દુઃખ છે અત્યારે. એ હવે એનું શું મારે કરવાનું?
ઈ તો ટીપી હવે હજી તો હજી વધારે ટીપ છે.
હાલો
ઈ તો તમે સીનારવા કરો તો
હા તો હવે તો ભગવાન ભગવાન હવે જે થાય, બીજું તો શું કરવું તમે કયો.
બાકી વાત તમે તમે કઈ તમે જેની ઈચ્છા નથી.
હાલો.
હવે શું થયું? શું થયું? ક્યાંથી? કઈ ફોર વ્હીલ માંથી? કેમ કરતા? અચ્છા, આ તો કઈ વાંધો નહીં ભાઈ, હું એની હારે વાત કરું છું. હવે તો તમારે જેમ તમને અનુકૂળ આવે એવું ગોઠવો, બરોબર?
હમ હમ એટલે હું તમે કોણ બોલો તો આમ કંઈક નામ આમ ક્યાંથી?
હું મનસુખભાઈ રાઠોડ બોલું છું. યુટ્યુબમાં મનસુખભાઈ રાઠોડ લખશો ને એટલે આવશે. હું છે ને યુટ્યુબર મનસુખભાઈ રાઠોડ, ગાયક કલાકાર છું. અને તમારે યુટ્યુબમાં બોલશો ને એટલે આવશે. મનસુખ રાઠોડ લખો એટલે આવી જાય.
હા હા તમારા વિડીયો તો જોયેલા છે મનસુખભાઈ ઘણા.
હા બસ, તો એ ભાઈ પોતે બોલું છું. ઓકે,
ઓકે, કાંઈ વાંધો નહીં.
ભલે.